જીતેગે સૌને નમસ્કાર ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા સીટ નંબર 26 પર મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે ત્યારે આજે સવારથી વલસાડ શહેરી વિસ્તારમાં શુભેચ્છા મુલાકાત કરવા માટે સ્કૂટર પર આખી કોંગ્રેસ સમિતિના આગેવાનો સાથે નીકળ્યા અને ખૂબ સારો પ્રતિસાદ વલસાડ માંથી મળ્યો એના માટે જાહેર સભા સંબોધી રહ્યા છે ત્યારે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો અને શરૂઆતમાં જ જેમણે મોગરાવાડીની વ્યથા કીધી એવા ગિરીશ કાકા અને એમણે ભોલાભાઈ મુન્નાભાઈ પપ્પુભાઈ દીપકભાઈ જેવા આગેવાનોએ એ બે હજાર નવ માં મારામાં નેતૃત્વ જોઈને મને યુથ કોંગ્રેસમાં પ્રવેશવા માટેનો રસ્તો બતાવ્યો એમના માટે હું આભારી છું અને ગિરીશ કાકાની વ્યથા માટે હું કહેવા માંગુ છું કે અમારા વિસ્તારની બિલ્લીમોરા નેરો ગેટ ટ્રેન એક મહિનાથી બંધ કરી દીધી હતી અને એ નેરો ટ્રેન કોરોનાના સમયમાં પાંચ જેટલા ધરણા પ્રદર્શન કરીને ચાલુ કરાવડાવી હતી ગુજરાતમાં ટ્રેન છે બંધ થઈ હતી પરંતુ અમે અમારા વિસ્તારની નેરોગેટ ટ્રેન ચાલુ કરાવી શક્યા છે ત્યારે જો રેલવે તંત્ર કઈ મગજ મારી કરશે તો અમે આ રેલવેને બંધ કરાવવા માટે પણ ગિરીશ કાકાની આગેવાનીમાં બેસી જશું રેલવે તંત્રે અમારો પરચો જોઈ જ લીધો છે પરંતુ અહીંયા વિસ્તારના સ્થાનિક લોકોની સમસ્યા જો રેલવે તંત્ર છે તો રેલવે તંત્રની સમસ્યા અનંત પટેલ બનશે બનશે અને બનશે અત્યાર સુધીના તમામ આંદોલનની વાત કરીએ ઘણીવાર ડ્રાઈવરો માટેના કાળા કાયદા માટે વલસાડ ચીખલી અને ધરમપુરમાં રેલીઓ કરી છે

અનંત પટેલમાં છે ઘણી વાર એવી વાત પણ થાય છે કે આંદોલનકારી છે હા અમારા લોહી આંદોલન છે કારણ કે અમે કોંગ્રેસીયા છે અને કોંગ્રેસે આઝાદી પણ આંદોલન થકી જ અપાવી હતી દરેક વિસ્તારની સમસ્યાઓ મે જોઈને જાણી લીધી છે એ વલસાડ જિલ્લાની હોય ડાંગ જિલ્લાની હોય માસ્તા વિસ્તારની હોય દરેક લોકો આજે ખૂબ ચજુમી રહ્યા છે માં યુવાન બેરોજગાર હોય કે આપણે શિક્ષિત થયા અને બેરોજગાર બન્યા એમએસસી બીએડ થયા એમએ બીએડ થયા એમકોમ બીએડ થયા ટેટ ટાટી પરીક્ષાઓ આપી ખૂબ મહેનત ખૂબ મજૂરી કરીને જ્યારે પાસ થઈને આવ્યા ત્યારે ગુજરાત સરકારે શું આપ્યું 11 મહિનાના કરારે શિક્ષક ભાઈ શિક્ષક કોઈ દિવસ કરાર પર ના હોય શિક્ષક તો આજીવન શિક્ષક જ રહે છે પરંતુ આ સરકારે યુવાઓને શિક્ષિત યુવાઓને રોજગારીના ખપ્પરમાં નાખવાનું કામગીરી ચાલુ કરી છે વાપી અને ઉમરગામ વિસ્તારમાં જે ઇન્ડસ્ટ્રીઓ આવે છે બાર કલાકની મજૂરી કરાવે છે પરંતુ આપણને પગાર કેટલા કલાકનો આપે છે આઠ કલાકનો આપે છે એટલે એના માટે પણ આપણે એક આંદોલન કરવું જોઈએ ને આપણા વિસ્તારના જેટલા પણ વર્કર હોય એને ન્યાય અપાવવો રેલવેની સમસ્યાની વાત બાદ બીજી સમસ્યાની વાત કરી તો નેશનલ હાઈવે અડતાલીસ અને નેશનલ હાઈવે 48 ના અંડરપાસ એમ જ નથી મળી જતું એના માટે નેશનલ હાઈવે 48 અમદાવાદ મુંબઈ રોડ ને અટકાવો પડે અને ત્યાં બેસીને ધરણા પ્રદર્શન કરવું પડે અને આ સરકારની શાંત ઠેકાણે લાવવી પડે ત્યારે ખબર પડે કે કઈ રીતે એના લોકોનું જીવન છે બોલાબાએ કીધું તેમ આ વિસ્તારમાં દરેક સમાજના લોકો રહે છે

ગ્રામ સભાની પરવાનગી લીધા વગર અને પૈસા એને જે વળતર આપવું હોય તે નવસારી કરતા ઓછું વળતર છતાં પણ કેટલાક વિસ્તારમાં પોલીસ નો એવો ડર હોય છે એવી જ રીતે વગઈ વિસ્તારમાં અરે રવિ અને સુનીલ નામના બે છોકરા 18 અને 19 વર્ષની ઉંમરના છોકરાઓનું અફ્રુત્ય પોલીસ સ્ટેશનમાં થાય છે અને અમે ડાંગ વિસ્તારના લોકોની રાહ જોયા વગર તાત્કાલિક પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીએ છીએ અને આઠ આઠ વખત પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યા બાદ છોય છો પોલીસને જેલના સળિયા પાછળ મૂકી દેવા પડ્યા આ લડાઈ એકતાની લડાઈ છે આ લડાઈ સંગઠનની લડાઈ છે આ લડાઈ તમારા મારા ને બધાની છે આ લડાઈ એસટી એસસી ઓબીસી અને મધ્યમ વર્ગના પરિવારો ને ગરીબ વર્ગના પરિવારોની લડાઈ છે અને આ લડાઈ અમે જીતીએ છે લડીએ છે અને દરેક વર્ગને સાથે લઈને લડીએ છે અને જીતીએ છે ત્યારે અત્યારે કેટલા ભાજપના સાંસદ કહે છે 400 ના પાર 400 પાર જશું એટલે અમે બંધારણ બદલી દઈશું બંધારણ બદલવાથી માત્ર આદિવાસી સમાજને મુશ્કેલી નથી પડવાની સામાજિક શૈક્ષણિક વર્ગનો પણ ओबीसी સમાજનો પણ અધિકાર છીનવાઈ જશે વાણી સ્વતંત્રતાનો અધિકાર જે આપણને મળ્યો છે તે છીનવાઈ જશે મફત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર જે આપણને મળ્યો છે એ છીનવાઈ જશે એટલે આ વખતે કોઈ પણ ભોગે કોઈ પણ સંજોગે આપણે આ લોકસભા સીટ જીતવાની છે જીતશું ને